નમસ્કાર દર્શક મિત્રો, હું છું જયશ્રી પરીખ, તુફાન એસબી ન્યૂઝમાં આપની સાથે. તો જોઈએ આજના વિશેષ સમાચાર. ભરૂચ જિલ્લાના આમોદ જંબુસર રોડ પર આવેલ ઢાઢર નદીમાં ચોમાસા પહેલા નહારી વેલની તંત્ર દ્વારા સફાઈ કરવામાં ન આવતા લીલીછમ જાજમ પથરાતા નદીના પંથકના ખેડૂતોમાં તથા આસપાસમાં રહેતા લોકોમાં ચિંતા વ્યાપી જવા પામી છે. લોકજાણ મુજબ મળતી માહિતી અનુસાર આમોદ નજીક આવેલ ઢાઢર નદીમાં ઉગી નીકળેલી નારી વેલ એટલી હદે મજબૂત હોય છે કે જેના કારણે નદીમાં વહેતા વહેણના પાણીનું પણ રોકાણ થઈ શકે છે, જેના પગલે અગાઉના વર્ષોમાં નદીના પાણીથી પૂરની પરિસ્થિતિઓ સર્જાઈ હતી. જેના પગલે ઢાઢર કિનારે આવેલ દાદાપુર ગામના લોકોએ પૂરના પાણીના પ્રવાહમાં જીવના જોખમે ઢાઢર નદી ઉગી નીકળેલી નારી વેલની સફાઈ અભિયાન હાથ ધરી હતી. જ્યારે બીજી તરફ ઢાઢર નદીમાં આવતા પૂરના પગલે ઢાઢર નદીના કિનારા પર આવેલ ખેતરો પણ પૂરના પાણી ફરી વળતા જળબંબાકારની સ્થિતિ સર્જાવા પામે છે, જેના પગલે ખેડૂતોને પણ અગાઉના વર્ષોમાં મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ઢાઢર નદીમાં આવતા પૂરની અસર આમોદ તાલુકાના સાત જેટલા ગામો ઉપર પણ પડે છે. ઢાઢર નદીના પૂરના પાણી ફરી વળવાના પગલે કેટલાક ગામોના રસ્તાઓ પણ બંધ થઈ જવા પામે છે. જ્યારે તંત્ર દ્વારા તાકીદે ઢાઢર નદીમાં ઉગી નીકળેલ નારીવેલની સફાઈ અભિયાન હાથ ધરવામાં આવે તો પૂરના સંકટને રોકી શકાય એમ છે, તે અંગેની લોક માંગ ઉઠવા પામી છે. બ્યુરો ચીફ મકસૂદ પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.